આદિવાસી સમાજના બે યુવાનોની હત્યા થઈ છે અને ત્યારબાદ આદિવાસી સમાજમાં ખૂબ રોષ જોવા મળી રહ્યો છે. કેવડિયા ખાતે બે યુવાનોની હત્યા બાદ આજે ધારાસભ્ય અને આદિવાસી આગેવાનો ભેગા થવાના હતા, પણ તે પહેલાં જ પોલીસે તેમની અટકાયત કરી છે અને નજરકેદ પણ કર્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. કેવડિયામાં બની રહેલા આદિવાસી મ્યુઝિયમ પાસેથી બે યુવાનો પસાર થઈ રહ્યા હતા. તે સમયે ત્યાં કામ કરી રહેલા જે આઉટસોર્સિંગના કર્મચારીઓ છે ત્યાં બંને યુવાનોને બંધક બનાવે છે, તેમને આખી રાત ઢોરમાર મારે છે અને ત્યારબાદ આ બંને યુવાનોનું મૃત્યુ થાય છે, આવા આરોપ લાગે છે અને ત્યારબાદ આદિવાસી સમાજમાં રોષ ભભૂકી ઉઠે છે. પોલીસ પણ આ ઘટનાને લઈને સક્રિય બને છે અને જે આરોપીઓ હતા તેમની ધરપકડ કરે છે. ત્યારબાદ વાત સામે આવે છે કે આ બંને યુવકો ચોરી કરવા આવ્યા હતા અને તેમને શંકા હતી કે આ ચોરી કરી રહ્યા છે, તે કારણસર તેમને બંધક બનાવ્યા હતા અને માર માર્યો હતો, આવા આરોપ લાગી રહ્યા હતા. અને ત્યારબાદ આજે કેવડિયા ખાતે આ બંને યુવકોના જે મૃત્યુ થયા હતા તે મામલે શ્રદ્ધાંજલિ સભા રાખવામાં આવી હતી. આ મામલે કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ હોય કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા હોય કે આદિવાસી આગેવાન ત્યાં શ્રદ્ધાંજલિ સભામાં પહોંચે તે સમય પહેલાં જ કેટલાક લોકોની અટકાયત થઈ ગઈ છે. આ મામલે ત્યાંનું શું કહેવું છે તે આપ સાંભળો.
સામાજિક પ્રસંગમાં અમારે કોઈ પરવાનગીની જરૂર નથી. આજે બે જણને માર્યા છે, કાલે તમે 10 જણને મારશો એટલે અમારે ઘરે બેસીને બંધ થઈ જવાનું છે.
એવું નથી, બરોબર, પણ આજની તારીખની
ના ના, બિલકુલ બિલકુલ સાહેબ, અમને ન્યાય જોઈએ. અમે કેવડિયા જવાના સાહેબ. આમાં અમારા જુવાન આ એકને એક દીકરાને તમે મારી નાખ્યા, જે લોકોએ બી માર્યા, અમને ન્યાય તો ના ના સાહેબ, ના ના, બિલકુલ નહીં ચાલે. ના અમારે હા,
છોડી દો, છોડી દો.
અમે ન્યાય માંગીએ છીએ. આજે આદિવાસી સમાજ આટલો મોટો સમાજ છે. આજે અમે પોલીસ પ્રશાસનને 8 તારીખ પહેલાં કીધું હતું કે અમે આ રીતના કાર્યક્રમ આપીએ છીએ. 9 તારીખે અમે કેવડિયા ગરુડેશ્વર બંધનું એલાન આપ્યું. અમે કોઈ સરકારી પ્રોપર્ટીને નુકસાન નથી કરી. અમારો આદિવાસી સમાજના આટલા બધા આંદોલનો થયા છે, અમે કોઈ દિવસે સરકારી મિલકત કે ખાનગી મિલકતને નુકસાન નથી કર્યું, તો કેમ અમને પ્રોગ્રામ નથી? શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હતો ને અમે ત્યાં ધમાલ કરવાના હતા, તો અમને ઘરે ડિટેન કરવામાં આવે, અમને જવા દેવામાં નહીં આવે, અટકાવવામાં આવે. આટલો મોટો સમાજ છે એટલે અમે ચલાવવાના નથી. અમે કેવડિયા જવાના, આમાં ચાલે નહીં ભાઈ. કેટલે સુધી અત્યાચાર અમારે વેઠવાનો? અમારા લોકો કે માર ખાવા માટે રહેલા છે? હા, અમને તમે
અમારો સાથ સહકાર જ હોય.
તમે એફઆઈઆરમાં એસઓયુ સત્તા મંડળના જે સીઓ છે એમનું નામ નાખો, જ્યાં બનાવ બન્યા છે નોડલ અધિકારી અને જે એજન્સી સત્યમ કન્સ્ટ્રક્શનના માલિકનું નામ નાખો, અને પછી તો જ અમે શાંત બેસીશું. અમારા કાર્યક્રમો ચાલુ રહેશે. અમારા આદિવાસી સમાજના આજે હજારો લોકો જવાના હતા અને બીજા લોકોને બીજા લોકોના હોજે લાગીને અમારા બધા આગેવાનોને તમે નજરકેદ કરો, કઈ રીતનું ચાલશે? અમારો અધિકાર નથી? સંવિધાનિક અધિકાર છે અને આ તો અમારો સામાજિક પ્રસંગ છે શ્રદ્ધાંજલિનો, એમાં પણ તમે આવી રીતના તમારી તાનાશાહીનો ઉપયોગ કરો, કઈ રીતના ચાલશે? બિલકુલ ચલાવીએ નહીં અમે.
નહીં, તાનાશાહી નથી એમાં.
અમે
ત્યાં તો અલગ, પણ ડેડિયાપાડા પણ આવવા નથી દેતા.
ડેડિયાપાડા પણ અમારા લોકોને રોકવામાં આવે એટલે આ પોલીસની આપખુદશાહી અમે બિલકુલ ના ચલાવીએ.
અમારા ગામના લોકો નથી આવવા દેતા સાહેબ આ લોકો.
અમને ન્યાય જોઈએ ભાઈ. અમારા લોકોને ત્યાં મારવા માટે થોડા અમે રાખીએ છીએ.
તમે સહકાર અમે આપો છો.
ના, અમે પોલીસને સહકાર આપીએ છીએ, તમારે પણ અમને સહકાર આપવો જોઈએ ને. આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે, ત્યાં કોઈ રાજકીય પ્રોગ્રામ થોડો છે, ત્યાં ભાષણબાજી થોડી થવાની છે. અને આદિવાસી સમાજ શિસ્તબદ્ધ સમાજ છે, અમને સંવિધાનમાં અધિકારો મળ્યા છે. અમે અત્યાર સુધીના આંદોલનોમાં ક્યારે સરકારી પ્રોપર્ટીને, ખાનગી મિલકતને અમે જાનહાનિ નથી કરી, કોઈ વ્યક્તિને અમે ટોર્ચર નથી કરતા, અમે કોઈની જમીનો નથી છીનવી, કોઈનું શિક્ષણ નથી છીનવ્યું કે કોઈની નોકરી નથી છીનવી, તો અમારી સાથે કેમ આટલો બધો અન્યાય થાય છે? આજે અમારો શાંતિપૂર્ણ કાર્યક્રમ છે, તેમાં પણ તમે અમને અટકાવો છો, નજરકેદ કરો છો, નહીં ચાલે. અમે જવાના, ગાડીઓ કાઢો બધા, આવું થોડું ચાલે યાર. હા, બિલકુલ નહીં ચાલશે આવું. ના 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 સર, અમને સંવિધાનિક અધિકાર છે.
નહીં નહીં નહીં, હાથ નહીં લગાવવાના.
હા, અમારો સંવિધાનિક અધિકાર છે. આટલો મોટો અમારો સમાજ છે,
જગદીશભાઈ એ બાજુ આવી જજો આગળ.
આટલો મોટો અમારો સમાજ છે અને અમારા સમાજના અમારા વિસ્તારમાં અમારા લોકોને આવીને બાંધી બાંધીને મરી જાય ત્યાં સુધી મારે, ત્યાં સુધી કઈ રીતનું ચાલશે? ત્યાં સુધી અમારા લોકોને તમે આવી રીતના માર દેશે ત્યારે અમારે વેઠવાનું છે?
પ્રીતમભાઈ,
ક્યાં સુધી અમારે વેઠવાનું છે? અને અમને ન્યાય માટે અમે શ્રદ્ધાંજલિમાં જઈએ છીએ, એમાં પણ કોઈને વાંધો શું હોવો જોઈએ? અમને દુઃખ થાય છે, અમારા આદિવાસી સમાજના કેટલાક નેતાઓ આમાં રાજનીતિ કરે છે.
શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો, કોઈ ઝઘડા નથી કરતું, શાંતિ રાખો.
આટલો મોટો સમાજ છે. હા, અમે શાંતિથી વાત કરીએ છીએ, અમે સંવિધાનિક હક અધિકાર માંગીએ છીએ ભાઈ, અમારો અધિકાર છે ને.
સાહેબ, શાંતિથી વાત પણ નહીં કરવા દેતા આ લોકો.
અમને તમે નજરકેદ કરી દો, આ કઈ રીતના ચાલશે? ક્યારે પછી અમને ન્યાય મળશે? અમારા જેવા ધારાસભ્યનું તમે નહીં માનો, આટલા મોટા સમાજ, આજે અમારી પ્રજાને, હા,
અમારા પ્રજાના નેતા છે એનું તો સાંભળો, અમારું ના સાંભળે તો કઈ નહીં.
અમે કાયદો વ્યવસ્થા જળવાય એમાં માનીએ છીએ. અમે તો હજુ કોઈ અત્યાર સુધી પણ આજે પણ અમે સંવાદમાં માનીએ છીએ, આજે પણ સંવાદ કરીને અમને ન્યાય માગીએ છીએ. જે દિવસે અમે કાયદો વ્યવસ્થા સાઈડ પર મૂકીશું, સંવિધાન સાઈડ પર મૂકીશું, એ દિવસે અમારો સમાજ અમારા ઓજારો સાથે રસ્તા પર હશે. અમે એલાન એ પણ કરીશું. અમને તમે ન્યાય આપો સાહેબ. અમે
તમે હાથ ટચ કર્યા વગર વાત કરો બધા. હા,
અમારા સમાજની શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં કેમ અમને ડિટેન કરવામાં આવે છે?
ફોટો રાખીને શ્રદ્ધાંજલિ અર્પિત કરી શકો છો.
અમારે કેવડિયા જવાનું છે, અમારો કેવડિયા બધા લોકો પહોંચી ગયા છે, અમને તમે કેમ જવા નથી દેતા? આ બિલકુલ ના ચાલે ભાઈ. અમે તો કીધું છે કેવડિયા અમે જવાના અને આ અમારો અધિકાર છે યાર. અમારા લોકોને ન્યાય અપાવવાનો અધિકાર તમે અમારી પાસે છીનવી લો તો કઈ રીતના ચાલશે?
વ્યવસ્થાને લઈને મારી વાત
કાયદોની વ્યવસ્થા એ તમારો વિષય છે, અમારે સામાજિક રીતે અમને ન્યાય જોઈએ.
તમે
અત્યાર સુધી તમે ત્યાંના સત્યમ કન્સ્ટ્રક્શનનું નામ નથી નાખ્યું, ત્યાં તમે અત્યાર સુધી એસઓયુના કોઈનું નામ નથી નાખ્યું, એટલે અમારા લોકોને આવી રીતના જ મારી નાખવાના છે.
બધી જ તપાસ થશે.
108 હોય તો રજા આપી દેજો ભાઈ, પણ અમે કેવડિયા જવાના છે.
નથી નથી સાહેબ, નથી. ચૈતરભાઈ, આ જે ફોટો છે અને અહીંયા રાખીને શ્રદ્ધાંજલિ આપી દો, કારણ કે કેવડિયા માટે કરીને કેવડિયા માટે કેવડિયા, મારી વાત સાંભળો, એકનો એક દીકરો, તમને જેટલી વ્યથા છે એટલી ને એટલી અમને પણ વ્યથા છે.
સાહેબ, અમે એટલા બધા દુખી છે. એકને એક દીકરો જેને આટલો બધો મારી મારીને, ઢોર માર મારીને એમને મારી નાખ્યો, તો અમને શ્રદ્ધાંજલિ કેમ આપવા જવા?
તેનો પ્રોપર ન્યાય થશે.
આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Hotline Newsને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.